વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં થરાદના આઇકોનિક રોડ પર દેશભક્તિમય ફ્લેગ માર્ચ. પ્રજાસત્તાક પર્વ પૂર્વે થરાદના આઇકોનિક રોડ પર પોલીસ દ્વારા ભવ્ય ફ્લેગ માર્ચ યોજાઈ. શાંતિ, સલામતી અને રાષ્ટ્રીયતાનો સંદેશ આપતી ફ્લેગ માર્ચથી દેશભક્તિમય માહોલ સર્જાયો. નવીન વાવ થરાદ જિલ્લામાં 26 જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વની ઉજવણીને શાંતિપૂર્ણ, સુરક્ષિત અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં સુનિશ્ચિત કરવા આજે થરાદ શહેરના આઇકોનિક રોડ પર પોલીસ વિભાગ દ્વારા ભવ્ય ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. આ ફ્લેગ માર્ચ ગૌમાતાના સર્કલથી પ્રારંભ થઈ નર્મદા નહેર કેનાલ ખાતે સમાપન પામી હતી. આ ભવ્ય ફ્લેગ માર્ચ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. કાર્યક્રમ દરમિયાન અધ્યક્ષશ્રીએ થરાદવાસીઓનું હાર્દિક અભિવાદન સ્વીકારી પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી હતી. આઇકોનિક રેલી દરમિયાન અશ્વદળ તથા બાઇક સવારોના રોમાંચક સ્ટન્ટ્સ દર્શકો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. ચેતક કમાન્ડો, ટ્રાફિક જવાન પ્લાટૂન, બાળક parade, home guard unit, police bugle platoon, મહિલા પોલીસ પ્લાટૂન તેમજ એનસીસી અને સૈનિક સ્કૂલના પ્લાટૂન જેવી વિવિધ ટુકડીઓ વચ્ચે અશ્વદળના શક્તિશાળી અને શાનદાર ઘોડાઓની ગતિમાન પરેડ તથા બાઇક સવારોના ઉડાઉ અને રોમાંચક કરતબોએ આઇકોનિક રોડને ઉત્સાહ અને રોમાંચથી છલકાવી દીધો હતો. હજારો નાગરિકોએ તાળીઓના ગડગડાટથી આ દ્રશ્યને વધાવ્યા. ફ્લેગ માર્ચ દરમિયાન પોલીસ જવાનોની શિસ્તબદ્ધ કૂચ, તિરંગા સાથેની ગૌરવસભર હાજરી તથા કડક કાયદો વ્યવસ્થાના ઝલકથી સમગ્ર વિસ્તારમાં દેશભક્તિ અને રાષ્ટ્રીયતાનો માહોલ સર્જાયો. સાથે જ ડીજે સાઉન્ડ સિસ્ટમ પર ગુંજતા દેશભક્તિના ગીતોએ સમગ્ર માર્ગ પર ઉત્સાહ અને રાષ્ટ્રપ્રેમની ભાવનાને વધુ પ્રબળ બનાવી હતી. માર્ગની બંને બાજુ ઉભે રહેલ નાગરિકોએ દેશભક્તિના નારા લગાવી પોલીસ જવાનોને ઉત્સાહપૂર્વક અભિવાદન આપ્યું. નાના બાળકો, યુવાનો તથા વડીલો સહિત તમામ વર્ગના નાગરિકોમાં વિશેષ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. આ ફ્લેગ માર્ચ દ્વારા જાહેર જનતામાં શાંતિ, સલામતી અને વિશ્વાસનો સ્પષ્ટ સંદેશ પહોંચાડવામાં આવ્યો. પ્રજાસત્તાક પર્વ પૂર્વે યોજાયેલા કામગીરીથી નાગરિકોમાં સુરક્ષાની લાગણી વધુ મજબૂત બની તથા રાષ્ટ્રીય તહેવારની ઉજવણી માટે સકારાત્મક અને દેશભક્તિમય વાતાવરણ સર્જાયું. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે સરહદી વિસ્તારના પ્રજાજનોની દેશભક્તિ અને સતર્કતા આજે સ્પષ્ટ રીતે જોવા મળી છે. ગુજરાત પોલીસ, જિલ્લા પોલીસ અને વહીવટીતંત્રે નવા અભિગમ સાથે યોજેલી પ્રજા અવેરનેસ ફ્લેગ માર્ચમાં લાખોની સંખ્યામાં લોકો જોડાયા તે પ્રશંસનીય છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જણાવ્યા મુજબ સરહદી વિસ્તારના નાગરિકો જેટલા દેશભક્ત અને જાગૃત હશે તેટલી દેશની સીમાઓ સુરક્ષિત રહેશે. થરાદના પ્રજાજનો તિરંગાથી ગામ શણગારી દેશપ્રેમ વ્યક્ત કરી રહ્યા છે. 25મી તારીખે મુખ્યમંત્રી અને રાજ્યપાલના આગમનને લઈ સમગ્ર વિસ્તાર ઉત્સાહથી ભરાયો છે. આ ઐતિહાસિક અવસર છે. આવો દેશભક્તિના રંગમાં રંગાઈ મા ભારતીનું ગૌરવ વધારીએ.
આ સરહદી વિસ્તારના પ્રજાજનોની દેશભક્તિ ઉજાગર થાય છે.
આ સીમાવર્તી ક્ષેત્રના પ્રજાજનો રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિથી પણ સતર્ક છે. તે બતાવે છે કે ગુજરાત પોલીસ, અહીંયા જિલ્લા પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટી તંત્રએ 2 દિવસ પહેલાં એક જાહેર પ્રજા અવેરનેસ માટે, પ્રજાની અંદર દેશભક્તિ જાગૃત થાય તે માટે હવે એક નવા અભિગમ સાથેનો કાર્યક્રમ રાખ્યો છે. અને હું માનું છું કે હજારોમાં નહીં, લાખોની સંખ્યાની અંદર આજે લોકો થરાદના આ હાઈવે ઉપર ઉતર્યા છે. હું માનું છું કે લોકોના મનની અંદર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે પ્રમાણે કહ્યું છે કે સરહદી વિસ્તારના પ્રજાજનો જેટલા દેશભક્ત હશે, જેટલા સતર્ક હશે, એટલી જ દેશની સીમાઓ સુરક્ષિત હશે. હું આજે પ્રજાને તો અભિનંદન આપું છું, પરંતુ સાથે સાથે જિલ્લા પોલીસ તંત્રને, રાજ્ય પોલીસ તંત્રને હૃદયથી અભિનંદન આપું છું કે તેમણે આવા નવા અભિગમ સાથેનો કાર્યક્રમ કર્યો. અને જિલ્લા વહીવટી તંત્રને મારે સ્પેશિયલ અભિનંદન એ માટે આપવા પડે કે પ્રજાને જે પ્રમાણે જોડી છે. અત્યારે તમે જોતા હશો તો દરેક બિલ્ડિંગો તિરંગાના રંગ સાથે રંગાઈ છે, દરેક ઘર ઉપર તિરંગો લહેરાયો છે. અને અત્યારે લોકોની અંદર એટલી જાગૃતતા છે કે લાખો રૂપિયા ખર્ચીને ગામને શણગારવાનું કામ પ્રજાજનો કરી રહ્યા છે. હું થરાદના તમામ પ્રજાજનોને અભિનંદન આપીશ અને તેમની આ દેશભક્તિને પણ હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહામહિમ ગવર્નર શ્રી એ અહીંયા આગળ 25મી તારીખે આવે તેની રાહ આખા થરાદ અને સીમાવર્તી ક્ષેત્ર જોઈ રહ્યું છે.
સાહેબ, શું કહેશો, વાવ થરાદના લોકોને શું સંદેશ આપશો?
આપ સૌ આપણે બધા આવો મોકો ભાગ્યે જ મળતો હોય છે. જીવનની અંદર કદાચ એકાદ વખત આ મોકો મળે આપણને, અને એ મોકો આ સરહદી વિસ્તારના પ્રજાજનોને મળ્યો છે. તો આપણે આ દેશભક્તિના રંગમાં રંગાઈએ અને મા ભારતીનું ગૌરવ વધે, મા ભારતીનું જે માન આપણા હૃદયની અંદર છે એ આપણે ઉજાગર પણ કરીએ.